નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, વાત કરી લઈએ, તમે જે માણસને જોયો નદીમાંથી જેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો છે, તે ખરેખર વરસાદના પાણીના કારણે આ ઘટના બની છે અને ખરેખર આ જામનગર બાજુની ઘટના છે. તો મિત્રો, ખરેખર સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. પણ વાત કરી લઈએ, આવા જ વિડીયોના લીધે ચૈતરભાઈ વસાવાએ પણ લોકોને સૂચના આપી દીધી છે. દેડિયાપાડા ભરૂચ વિસ્તારની અંદર ચૈતર વસાવા પણ પ્રચાર કરી રહ્યા છે. ખરેખર લોકોએ સાવધાન રહેવું જોઈએ, આવું મિટિંગ કરીને તેમણે પણ જણાવ્યું હતું. તો ખરેખર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ લોકોને સાવચેત કરી દીધા છે અને વીડિયો ચૈતરભાઈ વસાવાના પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અને ખરેખર આ જ્યારે વરસાદના કારણે આવા વીડિયો ઘણા બધા જોવા મળતા હોય છે, તો ખરેખર આવા જે નદી નાળામાં કોઈએ આ વરસાદના કારણે કોઈએ જવું ના જોઈએ ખરેખર. તો આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી બધાને ખબર પડે અને સોએ સો ટકા આ જે કિસ્સો બન્યો છે, તો ખરેખર આ વરસાદના કારણે, પાણીના કારણે આ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? આ ચૈતરભાઈ વસાવાએ લોકોને પણ સાવચેત કરી દીધા છે અને આ વીડિયો આવા જ્યારે ઘટના ના બને તેનું ધ્યાન રાખવાનું કીધું છે. તો મળું છું બીજા વીડિયો સાથે. જય હિન્દ, જય.